શ્રાવણનો પ્રથમ સોમવાર છે ને તમામ શિવાલયોની અંદર હર હર મહાદેવના નાદ સંભળાઈ રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં ભાવિકો પણ ત્યાં પહોંચી રહ્યા છે અને Ahmedabadના વાડજના દુધેશ્વરમાં પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વહેલી સવારથી જ મંદિર પરિસરમાં જોવા મળી રહ્યા છે. વાડજથી અમારા સંવાદદાતા આશુતોષ પણ સીધા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે, તેમની પાસેથી વધુ વિગતો મેળવી. આશુતોષ, હાલ પ્રથમ સોમવાર છે, ભક્તોની અંદર કેવો ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે?
જી કુશાગ્ર, આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે અને વહેલી સવારથી શિવાલયોમાં ભક્તો જે છે તે ભગવાનના દર્શન માટે પહોંચી રહ્યા છે. વાડજના દૂધનાથ મહાદેવથી આપને દ્રશ્ય બતાવશું કે વહેલી સવારથી જ ભક્તો જે છે તે મહાદેવને રીઝવવા માટે પહોંચ્યા છે અને જળાભિષેક, દૂધનો અભિષેક ઉપરાંત બિલીપત્રનો જે છે તે અર્પણ કરી રહ્યા છે. વિશેષ પૂજન અર્ચન જે છે તેનું પણ આજે શિવાલયોમાં આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે. વાડજનું આ મંદિર જે છે તે આઠસો વર્ષથી જૂનું છે અને મોટી સંખ્યામાં અહીંયા ભક્તો જે છે તે આવે છે. આપણી સાથે મહારાજ છે, તેમની સાથે વાત કરશું. મહારાજ, આજે પ્રથમ સોમવાર છે, શું મહત્વ છે અને આજે મહાદેવને રીઝવવા શું કરવું જોઈએ?
ભગવાન શિવજી મહારાજ એટલે શિવ એટલે કલ્યાણ, અને કેવલ દૂધનાથ નહીં, આખી ભારત ભૂમિ ભગવાન શિવને રીઝવવા માટે ભક્તો એમનો ભાવ લઈ અને ભગવાન શિવના સાનિધ્યમાં જતા હોય છે. શાસ્ત્ર એવું કીધું છે, પ્રાતઃકાલે શિવમ દ્રષ્ટવા નિસપાપ વિનશ્યતિ, આ જન્મ કૃત મધ્યાહ્ની સાયાની સપ્તજન્મની મેરુકાંચન દત્તાનામ ગવામ કોટી શતાની ચ પંચકોટી તુરંગાનામ તત્ફલમ શિવદર્શનમ. એટલે પ્રાતઃકાલ એટલે કે સવારે, પ્રાતઃકાલે શિવમ દ્રષ્ટવા એટલે કે શિવને જોવા, પ્રાતઃકાલે શિવમ દ્રષ્ટવા નિસપાપ વિનશ્યતિ એટલે કે આપણા જીવનમાં જે કંઈ પાપ કર્મ એટલે કે મનને દુભાવવાવાળા કર્મો થયા હોય તો એમાંથી ભગવાન શિવ શાંતિ આપે છે. એટલે શ્રાવણ માસ ભગવાન શિવનો એવો અહર્નિશ ભક્તિનો અવિરત પ્રવાહ વહેવાવાળો સમય, અને એ સમયમાં ભગવાન શિવજી મહારાજને જે ભક્ત યાદ કરે છે એનું શિવ હર હંમેશ તન મન અને ધનથી ભગવાન શિવ એમના પર કૃપા કરે છે. એમના આરોગ્યની પણ ભગવાન ખૂબ કાળજી રાખે છે અને બધાને આરોગ્ય પ્રદાન કરતા હોય છે. આ ભગવાન શિવજી મહારાજ શ્રી દૂધનાથ મહાદેવ આજના નહીં, પરંતુ શાસ્ત્રમાં એવું લખેલું છે કે દધીચી ઋષિ એમણે સાબરમતીના કિનારા પર એક આશ્રમ બનાવ્યો અને એ આશ્રમ અને એમનું જ આ જગ્યા હશે એવું અમે આજકાલ નહીં પણ અમારી ચાર પેઢી એટલે કે અમને અમારી પેઢીને જ પોતાને દોઢસો એક વર્ષ થઈ ગયા છે અને દોઢસો વર્ષથી અમે આ લિંગને પૂજી રહ્યા છે અને એ જ લિંગ અમારા જીવનું અમારું કલ્યાણ કરે છે. એટલે અમને ભક્તોને અમને એ ભગવાન શિવ પર ખૂબ આશા છે. અને શાસ્ત્રમાં કીધું છે જ્ઞાન જોઈએ તો ગંગાના કિનારે જઈને તપ કરવું જોઈએ અને ભગવાન સ્વતંત્રતા એવી સિદ્ધિ જોઈતી હોય તો આ સાબરમતીના કિનારા ઉપર આવી જે મનુષ્ય ભજન કરે એનું મોટામાં મોટું દ્રષ્ટાંત ભગવાન આપણા ગાંધીજી, જે ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો અને એમણે અંગ્રેજોનો દૂર કરવા માટે સાબરમતીના કિનારા ઉપર આવી એક આશ્રમ બનાવ્યો અને ત્યાં કેવલ રઘુપતિ રાઘવ રાજા રામનો જપ કર્યો અને ભારતના નાગરિકોને ચેતન કર્યા અને એ ચેતનતાથી આપણને આઝાદી અપાવી. એવી આ જગ્યા, એવી આ જગ્યાના આ ભગવાન શિવજી મહારાજ અમારા શ્રી દૂધનાથ મહાદેવ. અને અત્યારે પ્રાંગણમાં જે ભક્તો છે એ આજના નથી, કેટલા વર્ષોથી આગળ ભક્ત બેઠા છે, અંદર ભક્ત બેઠા છે, એ બધા જ વર્ષોથી આવે છે. અમારા પૂજારીજી, અમારા આનંદભાઈ પૂજારી શ્રી, એમનું પણ નિત્ય ભજન છે, એમની પણ ભાવના છે કે જે અમારા ભગવાનને રોજ સવારે પ્રાતઃકાલે યાદ કરી અમારા કલ્યાણ કરવા માટે એ ભગવાનને ભજે છે. એટલે અમે આજે માધ્યમથી આનંદ મહારાજને પણ પ્રાર્થના કરીએ છીએ કે તમે અહર્નિશ અમારા શિવજી મહારાજને આવી રીતે રાજી રાખજો અને એ ભગવાન રાજી રહેશે તો આવતા તમામ ભક્તોને ભગવાન શિવજી મહારાજ આશીર્વાદ આપશે અને તે લોકોના મનના મનોરથ સિદ્ધ કરશે એવી ભાવનાથી બોલીએ શ્રી દૂધનાથ મહાદેવ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. હર ધર્મ કી જય હો, ધર્મ કી ધર્મ કી અધર્મ કા પ્રાણીઓ में નમઃ પાર્વતી પતયે હર હર.
જય હો,
કયા પ્રકારનું આયોજન છે આજે, શું કહેશો?
આ વર્ષો પુરાણું દૂધનાથ મંદિર છે. અહીંયા હું વર્ષોથી સેવા આપી રહ્યો છું પૂજારી તરીકે, અને આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે એટલે ભક્તો અવિરત આવી રહ્યા છે અને ભક્તોના ભાવ એટલો અતૂટ હોય છે કે ભગવાન એમના કાર્ય પરિપૂર્ણ કરે છે. એ સાથે અને અહીંયા સાબરમતીના કિનારે અહીંયા દધીચી ઋષિએ તપસ્યા કરેલી એવું પુષ્ટિ કરવામાં આવી રહી છે.
જે ભક્તો છે તેમની સાથે પણ વાત કરશું. મિત્ર, કેટલા વર્ષોથી અહીંયા દર્શન માટે આવો છો? કેવો ભાવ આજે, કારણ કે આજે પ્રથમ દિવસ છે સોમવારનો?
આપ ભક્ત નહીં, આપ કાયમ.
હું તો છેલ્લા ત્રણ વર્ષથી આવું છું અહીં દર્શન કરવા.
આજે પ્રથમ સોમવાર છે, કઈ રીતે રીઝવ્યા ભગવાન?
બસ મનોકામના આપણા કામ પૂરા થાય છે ભગવાનની કૃપાથી, એ આવીએ છીએ દર શ્રાવણ.
અન્ય છે રાજુભાઈ, તેમની સાથે પણ વાત કરશું. વર્ષોથી અહીંયા દર નિત્યક્રમ જે છે તે અહીંયા ભક્ત તરીકે આવે છે, ભગવાનની શિવજીની જે છે પૂજા અર્ચના કરે છે. રાજુભાઈ, શું કહેશો, કેટલા બીલીપત્રો આજનું આજે અર્પણ કર્યા, શું કે
એ ગણાય નહીં, એ ગણીને કરીએ એ કર્મ ના કહેવાય, બસ શ્રદ્ધાથી કરવાના હોય.
આજે પ્રથમ સોમવાર છે, કઈ રીતે રીઝવ્યા?
બસ આ અમારા માટે આ પ્રભુ નથી, અમારા માટે સર્વે સર્વા છે, અમારા શ્વાસ છે, અમારા પ્રભુ છે, અમારા પ્રાણ છે.
ભગવાન જે છે તે પ્રાણ છે અને મોટી સંખ્યામાં જોઈ શકાય છે કે ભક્તો જે છે તે અહીંયા શિવાલયમાં પહોંચ્યા છે અને બમ બમ બોલેલા નાદથી જે છે તે શિવાલય જે છે તે ગુંજી ઉઠ્યો છે. અને હજુ જે છે તે પ્રાતઃકાળ છે, આજે જેમ જેમ દિવસ થશે તેમ તેમ મોટી સંખ્યામાં ભક્તો જે છે તે અહીંયા ઉમટવાના છે અને ઓમ નમઃ શિવાય નાદથી જે છે તે શિવાલય જે છે તે ગુંજી ઉઠ્યું છે. કેટલા વર્ષોથી દર્શન માટે આવો છો?
હું છેલ્લા દસ વર્ષથી દર્શન માટે આવું છું.
કેવી ભક્તિ અને શું કહેશો?
ભક્તિ તો સોમવાર હોય છે શ્રાવણ મહિનાનો, એટલે કરવી જ પડે ભક્તિ શંકર ભગવાનને. એમાં તો કેવું જ ના પડે અમારે. અને અમે પ્રજાપતિ છે એટલે શંકર ભગવાનને પૂજવા જ પડે.
તો ભગવાનને પૂજવા પડે, શિવ છે અને દેવોના દેવ છે અને મોટી સંખ્યામાં જે છે તે આજે ભક્તો જે છે તે અહીંયા દર્શન માટે પહોંચી રહ્યા છે. જી કુશાલ.
બિલકુલ બિલકુલ આશુતોષ, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર. તો અત્યારે જે રીતે ભક્તોનો ધસારો છે અત્યારે શિવાલયોમાં જોવા મળી રહ્યો છે અને આ સોમનાથ દાદાના એક તરફ દર્શન કે જ્યાં ચંદ્રમૌલેશ્વર ભગવાન શિવના અત્યારે અલૌકિક દર્શન થઈ રહ્યા છે અને સોમનાથમાં જે વિશેષ શણગાર આજે સોમવારના દિવસે કરવામાં આવ્યો છે ત્યારે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી.